જય શ્રી કૃષ્ણ, હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું રસવાળું ફરાળી શાક. જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. શાક બનાવવા માટે મેં અહીંયા મોટી સાઇઝના બે બટેટા લીધા છે. મેં આને છોલી અને સારી રીતે ધોઈ લીધા છે અને ધોયા પછી એને એક બાઉલમાં નાના નાના પીસ કરી લીધા છે. મેં આને પાણી નાખીને રાખી દીધા છે, કારણ કે આ કાળા ન થઈ જાય. હવે આપણે કુકર લેશું અને તેમાં 1 ટીસ્પૂન તેલ નાખશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં હાફ ટીસ્પૂન જીરું નાખશું. જીરું સરસ ફૂટી ગયું છે. હવે આપણે આમાં એક લીલું મરચું અને એક નાનો ટુકડો આદુનો બારીક સુધારેલો નાખશું. થોડા મીઠા લીમડાના પાન નાખી દેશું. હવે આપણે આમાં બારીક સુધારેલું એક મીડિયમ સાઇઝનું ટમેટું નાખી દેશું. આ બધાને તેલમાં સારી રીતે સાતળી લેશું. આ સરસ રીતે સતળાઈ ગયું છે. હવે આપણે જે બટેટા સુધારીને તૈયાર કર્યા છે તેમાં નાખી દેશું. હવે આપણે આમાં 1 ટીસ્પૂન મરચાંનો પાવડર નાખશું, સાથે જ સ્વાદ પ્રમાણે સેંધા મીઠું નાખશું. આ મસાલાને પણ સારી રીતે મિક્સ કરી લેશું. આપણે આ બટેટાને 1 મિનિટ માટે તેલમાં સારી રીતે સાતળવાના છે. આ બધું સરસ રીતે હવે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં 1.5 કપ પાણી નાખી દેશું. હવે આપણે કુકર બંધ કરી દઈશું અને આની 4 વિસલ કરી લેશું. કુકરમાંથી એર નીકળી ગઈ છે. હવે આપણે કુકર ખોલી લેશું. બટેટા છે તે સરસ રીતે બફાઈ ગયા છે. હવે આપણે આમાંથી થોડાક બટેટાને મેશ કરી લેશું, જેને કારણે આપણો રસો છે તે થોડો ઘાટો થઈ જાય. આપણા શાકનો રસો થોડો ઘાટો થઈ ગયો છે. હવે આપણે આમાં અડધા લીંબુનો રસ નાખી દઈશું. સાથે જ બારીક સુધારેલી કોથમીર નાખી દઈશું. આને પણ સારી રીતે મિક્સ કરી લેશું. તો તૈયાર છે આપણું ખૂબ જ સ્વાદિષ્ટ રસવાળું ફરાળી શાક. હવે આપણે આને તળેલા સિંગદાણા સાથે સર્વ કરશું.